બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે લોકસભામાં રજૂઆત કરવામાં આવેલી, તેને પગલે આજે દિલ્હીથી પરત ફરેલા ગેનીબેન ઠાકોરનું બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ચાળવા ગામની ગૌશાળામાં ગૌભક્તો દ્વારા સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ગત લોકસભાની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતની છવ્વીસ સીટોમાંથી એકમાત્ર સીટ પર કોંગ્રેસના વિજેતા થયેલા ઉમેદવાર ચૂંટણી અગાઉ પણ લોકોમાં ચર્ચામાં રહેતા હતા અને ચૂંટણી પતી ગયા બાદ પણ ગેનીબેન ઠાકોર ચર્ચામાં છે. તાજેતરમાં લોકસભામાં ગેનીબેન ઠાકોર દ્વારા ગાયને રાષ્ટ્રીય પશુ જાહેર કરવાની રજૂઆત ઉપરાંત ગૌવંશની હત્યા પર પ્રતિબંધ ફરમાવવા અને ગાયોના નિભાવ માટે સરકાર દ્વારા પ્રતિ દિવસ સો રૂપિયાનું વળતર સરકાર દ્વારા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ગેનીબેન ઠાકોરની લોકસભામાં કરવામાં આવેલી આ રજૂઆતોએ બનાસકાંઠા જિલ્લાના જીવદયા પ્રેમીઓના દિલ જીતી લીધા છે. બનાસકાંઠા જિલ્લાના ભાજપ અને કોંગ્રેસના અત્યાર સુધીમાં તમામ સાંસદોમાં ગેનીબેન એવા પ્રથમ સાંસદ છે કે જેમણે ગાયોને લગતો મુદ્દો સંસદમાં ઉઠાવ્યો છે, જેને પગલે અત્યારે બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેન ઠાકોરની વાહ વાહ થઈ રહી છે. ત્યારે આજે લોકસભાનું ચોમાસું સત્ર પૂરું થતાં ગેનીબેન ઠાકોર બનાસકાંઠા પહોંચ્યા હતા. તે દરમિયાન લાખણી નજીક આવેલા ચાળવા ગામ નજીક ગૌભક્તો, સાધુ સંતો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ગેનીબેન ઠાકોરનું ફૂલહાર પહેરાવી અને ગાયની મૂર્તિ આપીને સન્માન કર્યું હતું.
ગાય માતાનો અવાજ ઉઠાવ્યા પછી તો પહેલામાં પહેલું કોઈએ સ્વાગત કર્યું હોય તો લાખણી તાલુકે કર્યું છે. અને લોકસભાની ચૂંટણીમાં પણ સૌથી તાલુકાની દ્રષ્ટિએ વધારે વધારે લીડ એ પણ લાખણી તાલુકે આપી છે. એટલે લાખણી તાલુકાનો બંને વખતનો આભાર હું દિલથી વ્યક્ત કરું છું. બજરંગબલી હનુમાન દાદા ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું છું કે તમારા બધાની એક સનાતન ધર્મની બધાની જ માગણી હતી કે બેન ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને આપણે એને આસ્થાથી માનીએ છીએ ત્યારે એની હત્યા ઉપરનો પ્રતિબંધ આવે, આ કાયદો લોકસભામાં આવે, એવું કાંઈ થાય એવું લોકસભામાં અવાજ ઉઠે. ચૂંટણી પહેલા ગૌ માતામાં એના આશીર્વાદમાં કેટલી તાકાત છે એ હું તમને કહું કે જ્યારે શંકરાચાર્યજી થરાદ આવ્યા શ્રવણભાઈ, એ ટાઈમે ચૂંટણી લડવાનું કંઈ નક્કી નહોતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, જે અવાજ ઉઠાવશે એનું ગૌ માતાનું કલ્યાણ કરશે અને એને આશીર્વાદ આપશે. સૌથી પહેલા મેં ચાળવા મુકામે કીધેલું કે હજુ નક્કી નથી, પણ તમારા બધાના આશીર્વાદથી, બનાસકાંઠાની જનતાના આશીર્વાદથી લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળશે અને પ્રજાના આશીર્વાદ મળશે, ગૌ માતાના આશીર્વાદ મળશે તો સો ટકા દિલ્હીમાં જઈ અને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે પાર્લામેન્ટમાં અવાજ ઉઠાવ્યો.
અને આપ સૌએ જોયું કે છવ્વીમાંથી છવ્વી ફાઇનલ હતી, પણ આ એક જ ઉમેદવારે જાહેર કર્યું હતું કે ગૌ માતાનો અવાજ હું ઉઠાવીશ. આખા ગુજરાતમાં એક સીટ આવી તો ગૌ માતાના આશીર્વાદ ને આપ સૌના મહેનત મજૂરી,
ગૌ માતા કી ગેનીબેન, ગેનીબેન.
આપ સૌએ આપ સૌએ ખૂબ મહેનત કરી છે. આપણા શંકરાચાર્ય આશીર્વાદ આપ્યા, એમને તો તાલકટોરા સ્ટેડિયમમાં દિલ્હી બોલાવીને શ્રવણભાઈ કિશોરભાઈ એમણે આખા ભારતના સાધુ સંતો વચ્ચે બોલવાનો મોકો આપ્યો અને ભવ્ય રીતે સન્માન કર્યું. એ મારું સન્માન નથી, તમારા બધાયનું સન્માન છે. અને તમારા બધાયનું એક માથું, આપણા સૌનું એક આમ ગર્વ સાથેનું ઉંચકીને ચાલો એવું ગૌરવ એ આપણાને સૌને મળ્યું છે. ત્યારે ફરી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ. ને નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવા મળતું હોય છે, અહીંયા એવું ના હોય કે આપણે માગીએ એટલે બોલવા મળે.
ગેનીબેન ઠાકોરનું ચાળવા નજીક સન્માન કરવામાં આવ્યા બાદ ગેનીબેન ઠાકોર ગામમાં જ આવેલા નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલી ગૌશાળા ખાતે પહોંચ્યા હતા. ત્યાં પણ સ્થાનિક ગ્રામજનોએ ગેનીબેનનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું અને ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવવા માટે ગેનીબેન ઠાકોર દ્વારા લોકસભામાં કરવામાં આવેલી રજૂઆતને પગલે સ્થાનિક ગ્રામજનોએ ગેનીબેન ઠાકોરનો આભાર વ્યક્ત કર્યો હતો.